જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ પુષ્કરાય મંદિર, રાજસ્થાન. તો મિત્રો, આપણો આ છે આપણો ટ્રાવેલર્સ. જો, આપણો આ ટ્રાવેલર્સ છે. હવે જમી બમીને હવે નીકળીએ છીએ પુષ્કરાય માટે. મિત્રો, ફાઇનલી આપણો પુષ્કરાય મંદિર પહોંચી ગયા છીએ. ધર્મશાળામાં ત્યાં રોકાયા છીએ. આપણો રૂમ રાખ્યો છે. જો, અહીંયા આપણો રૂમ રાખ્યો છે એક એસી વાળો. આપણો આયરો રૂમ છે, કમ્પ્લીટ બેડ બેડ પથરેલી, મસ્ત ચકાચક. હા, કમ્પ્લીટ. તો આ નટો નહીં ધો નહીં ધોઈને આવી ગયો. હવે હવે મારે નાહવા જવાનું. આ એસી છે, પંખો ચાલુ છે, બીજું ગાદલું છે અને આપણો હોમી લક્ઝરી. જો, આપણો આ લક્ઝરીમાં આવ્યા હતા. આપણા દર્શન કરવા માટે જવાનું છે નહીં ધોઈને. તો ફટાફટ ફ્રેશ થઈ જઈએ. આપણો એકસો પાંચ નંબરનો છે રૂમ. હો હો, મળી જાય. આપણે નાઇટ અહીંયા રોકાવાનું છે મિત્રો પુષ્કર. ફાઇનલી મિત્રો, આપણે હવે દર્શન કરવા જઈએ છીએ. નહીં તો રેડી થઈ ગયા છીએ. હવે રિક્ષામાં બેસીને આપણે જવાનું છે દર્શન કરવા માટે. તો બન્યા રહેજો વિડીયોમાં. ફાઇનલી આપણે રિક્ષામાં જવાનું છે. જો, અહીંયાથી થોડું આઘું છે, એટલા માટે આપણે અહીંયાથી રિક્ષામાં દર્શન કરવા જવાનું છે.
ના નહીં તો ચાલો, નહીં જઈએ તો
ચાલો, આ હનુમાન દાદા.
મિત્રો, આ હનુમાન દાદાનું મંદિર છે, જોરદાર મંદિર છે, ડિઝાઇનર.
તો મિત્રો, આપણા દર્શન કરી લીધા છે, હવે નીકળીએ છીએ. તો આપણા રિક્ષા બહાર ઊભી છે. बात कौन सी मंदिर जाना है?
गायत्री मंदिर।
गायत्री मंदिर। अभी गायत्री मंदिर आएगा। अ, ये हनुमान दादा का मंदिर था ना? दर्शन कर लिया।
हनुमान पुष्कर में, पुष्कर में।
પુષ્કર में, હા. આપણા પુષ્કરમાં એક હજાર આઠ મંદિર છે અને પહેલું આપણા એ હનુમાન દાદાનું દર્શન કર્યા. હવે ગાયત્રી મંદિર જવાનું છે. મંદિર તો જોરદાર મિત્રો, ડિઝાઇન જો, ડિઝાઇન જોરદાર કરેલું છે. એક લગન ઉપરથી નીચે ઊંધી.
હાલો, બેસી ગયા આપણા બધાને.
ના ના, ઉભા રહો, ઉભા રહો, હજુ બાકી હજુ.
જવા દો.
આપણા શટલ વાળા ભાઈના કીધા પ્રમાણે આપણે ગાયત્રી માના માતાના મંદિરે આવી ગયા. તો ગાયત્રી માતાના મંદિરે પહોંચી જાય મિત્રો આપણે. જો, ગાયત્રી માતાનું મંદિર છે. ગાયત્રી માતા મંદિર લગભગ તો અંદર બંધ છે, હે ને? તો મિત્રો, બંધ છે મંદિર તો, એટલે આટલે આપણે પાછા જઈએ છીએ. જો, મંદિર બંધ છે આપણો. હા, આપણા કનુ બાપા અને મંદિર બંધ છે. હવે પાછા જઈએ છીએ બીજા મંદિરે. બીજા મંદિરે જઈએ, ચલો.
મંદિર હોનાને સામને વાળો.
હા ના, તમને વાળો. ચલો જોવા જઈએ. વિષ્ણુ ભગવાનનું મંદિર સોનાના થંભ વાળું છે, આ ભાઈનું કેવું છે. તો આપણે જોઈએ અંદર. જુઓ મિત્રો, આપણો મંદિર છે આ રીતે. આ વિષ્ણુ ભગવાનનું મંદિર છે. અહીંયા સોનાનો સ્તંભ છે અંદર. જુઓ, વિષ્ણુ ભગવાનનું મંદિર છે મિત્રો. અહીંયા કંઈક પ્રોસેસ ચાલી રહી છે, આરતી, લગભગ આરતી ચાલી રહી છે. આ આપણો મંદિર છે અંદર. જય વિષ્ણુ ભગવાન. આ સોને કા સ્તંભ, સોનાનો સ્તંભ. તો ફાઇનલી આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને કેમેરો અલાઉ નહોતો અંદર, તો આપણે થોડું ઘણું ઉતાર્યું છે. હવે બીજા નીકળીએ છીએ આપણે દર્શન કરવા માટે, તો બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બ્રહ્માજીના મંદિરે અને અત્યારે આપણે જઈએ છીએ બજારમાં થઈને મંદિરે. ફાઇનલી આપણે પુષ્કરાય મંદિર પહોંચી ગયા છીએ અને હવે થોડુંક જ આગળ છે, તો આપણે અત્યારે માર્કેટમાં થઈને નીકળીએ છીએ દર્શન કરવા માટે. જો મિત્રો, આ બધું માર્કેટ છે, આ બધું માર્કેટ છે પુષ્કરાયનું. જો બોર્ડ જોઈ લો.
મિત્રો, આપણે અહીંયાથી અંદર જવાનું છે. જો આ લાઈનમાં કદાચ અંદર વીડિયો ઉતારવા ના દે હો, તો આપણે ટ્રાય કરીશું. તો મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરીને બહાર નીકળી જશે. અંદર મોબાઈલ અલાઉ નહોતો એટલા માટે વીડિયો ઉતાર્યું નહીં. અંદર મોબાઈલ લઈ જ નહોતા જવા દેતા મિત્રો. તો આપણે આગળ ઘાટ જોવા જઈએ છીએ, ત્યાંનો વીડિયો તો ત્યાંનો વીડિયો આવશે મિત્રો. બને રહેજો વિડીયોમાં અને વીડિયો સીધું જોજો. મિત્રો, આપણે પુષ્કરાયનું માર્કેટ છે અને આ મોટામાં મોટી ધર્મશાળા છે કંઈક. આ કપડાની માર્કેટ છે, લગભગ લેડીઝ કપડાં. આ બધા લેડીઝ કપડાં મળે છે અહીંયા. અને આગળ પણ છે બજાર. આપણે ઘાટ જોવા જવાનું છે આગળ. આગળથી આ બાજુ છે. તો આ રીતે છે કંઈ. અહીંયાથી વ્યૂ જોરદાર આવે છે ઘાટના. આપણો પુષ્કર તો પાણી તો જોરદાર છે. જો ઘાટમાં ઠીક આટલા ઊંધી છે, પગથિયા ઊંધી છે, જોરદાર પાણી છે.
બોલા.
હા, જોરદાર પાણી છે પુષ્કરાય ઘાટ. અને ઠેક લગીને જો પગથિયા ઊંધી પાણી છે. તો આપણે અગવાડ જઈએ છીએ. જોરદાર છે વ્યૂ અહીંના. પાણી જ પાણી છે જો ઠેક લગીન. પુષ્કરાય ઘાટ
એ દરિયો, આ દરિયો છે.
એક નંબર વ્યૂ છે.
મસ્ત પાણી છે કે આ ડુંગરા બતાવો, ડુંગરા બતાવો.
ઠેક અહીંયા લગીન પાણી આવી ગયું જો પુષ્કરાય. કંઈક આ રીતે છે, જોરદાર પાણી છે અને એક નંબર વ્યૂ છે. અને આગળ પહાડ પહાડો છે જો.
વચ્ચે છે બધું કઈ.
મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરીને આપણે રૂમ પર આવી ગયા છીએ અને આટલેથી કરીએ છીએ વિડીયોનો અંત. અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.
ना सुने दिल की मैं ना सुनूं।